સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત આંગણવાડી કાર્યકર અને કર્મચારીઓ માટે હાઈકોર્ટનો એક મોટો હિતકારી નિર્ણય લઈ લીધો છે. વાત કરીએ આંગણવાડી કાર્યકરોની તો કે મોટી ખુશીની લહેર પથરાઈ ગઈ છે. હવે જે વાત કરીએ તો કે એના પગારમાં ડબલ વધારો કરવામાં આવ્યો છે. નવો પરિપત્ર જાહેર કરતા આંગણવાડી કાર્યકરો તેમજ કર્મચારીઓમાં ખુશીની લહેર આવી છે, કારણ કે નવી નવો પરિપત્ર જાહેર અને આંગણવાડી કર્મચારીઓમાં ડબલ પગાર વધારો કરવામાં આવ્યો છે. હવે આપણે વાત કરશું સવિસ્તાર. તો સૌપ્રથમ તો આંગણવાડી વર્કર્સ સહાયકો એટલે કે આંગણવાડી હેલ્પર્સના પગાર અંગે એક મહત્વપૂર્ણ અને ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો છે. જસ્ટિસ એસ એસ રૂપિયા અને જસ્ટિસ આર ટી વસાણી બેન્ચે સરકારને છ મહિનાની અંદર આંગણવાડી કાર્યકરોને માસિક રૂપિયા ચોવીસ હજાર આઠસો અને સહાયકો રૂપિયા વીસ હજાર ત્રણસોનું વેતન ચૂકવવામાં આદેશ કર્યો છે. આ આદેશમાં હાઈકોર્ટે એ પણ સ્પષ્ટ કરી દીધું છે કે આ વર્ષે એટલે કે પહેલી એપ્રિલમાં બાકી રહેલી રકમ પણ તેમને ચૂકવવામાં આવશે. અગાઉ આંગણવાડી કાર્યકરોને રૂપિયા ચૌદ હજાર આઠસો અને સહાયકોને દસ હજાર પાંચસો રૂપિયા મળતા હતા. કાર્યકરોને જે માસિક રૂપિયા ચોવીસ હજાર આઠસો, સહાયકોને રૂપિયા વીસ હજાર ત્રણસો વેતન ચૂકવવા નિર્દેશ આપ્યો છે. આ આદેશમાં હાઈકોર્ટે એ પણ સ્પષ્ટ કર્યું છે કે જ્યારે આપણે હાઈકોર્ટમાં ચુકાદાની મુખ્ય વાત કરીએ તો ચુકાદો માત્ર અરજી કરનારા કર્મચારીઓ પૂરતો મર્યાદિત નથી, પરંતુ રાજ્યના તમામ આંગણવાડી કેન્દ્રોમાં કાર્યરત તમામ કર્મચારીઓને લાગુ પડશે. હાઈકોર્ટે એ પણ જણાવ્યું હતું કે કર્મચારીઓએ કોર્ટમાં સંપર્ક કર્યો નથી તેમને પણ સમાન લાભો મળશે અને તેમને અલગથી અરજીનો દાખલ કરવાની જરૂર નથી. હાઈકોર્ટ ચુકાદામાં એ પણ કહ્યું હતું કે કર્મચારીઓએ કોર્ટનો સંપર્ક કર્યો નથી અને તેમને પણ સમાન લાભો મળશે અને તેમને અલગથી અરજી દાખલ કરવાની જરૂર નથી. સમાન કામ સમાન વેતન અંગે હાઈકોર્ટે શું નિર્ણય લીધો? તો કે હાઈકોર્ટે આંગણવાડી કર્મચારીઓની સેવાઓને માનદ ગણવામાં સરકારના દાવાઓને નકારી કાઢ્યો છે. કોર્ટે એ પણ જણાવ્યું હતું કે આ કર્મચારીઓને તેમની ફરજો અને જવાબદારીઓના આધારે ઓછું વેતન આપીને અન્યાય કરવામાં આવી રહ્યો છે. આવી જ રીતે સમાન કામ અને સમાન વેતન અંગે હાઈકોર્ટને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારથી આંગણવાડી કર્મચારીઓની સેવાઓને સ્વસ્તિ કે માનદ ગણવામાં સરકારના દાવાને નકારી કાઢવામાં આવ્યો હતો. વાત કરીએ ભેદભાવનો અંતની તો કે જસ્ટિસ નિખિલેશ કેરિયલ દ્વારા બંધારણીય કલમ એટલે કે બંધારણની કલમ ચૌદ અને સોળે ઉલ્લેખ કરીને સમાનતા સિદ્ધાંત પર ભાર મૂક્યો હતો. ત્યારબાદ સરકારી આંગણવાડી કર્મચારીઓ સાથે અન્યાય સરકારી કર્મચારીઓ જેવો જ વ્યવહાર કરવાથી ભેદભાવ કરી રહી છે, જે બંધારણ સિદ્ધાંતોની વિરુદ્ધ છે. હવે ભેદભાવનો અંત પણ આવશે એવું નિખિલ એસ કેરિયરે બંધારણીય કલમ ચૌદ અને સોળનો ઉલ્લેખ કરી સમાનતા સિદ્ધાંત પર ભાર મૂક્યો હતો. વાત કરીએ નિયમિત કરવા માટેની નીતિ, તો હાઈકોર્ટ સરકારને આંગણવાડી કર્મચારીઓ માટે કાયમી કર્મચારીઓની જેમ જ વેતન અને લાભ ચૂકવવા માટે છ મહિનામાં એક યોગ્ય નીતિ બનાવવાનો પણ આદેશ આપ્યો છે. આ નીતિમાં પોસ્ટનું વર્ગીકરણ, પગાર ધોરણ અને એરિયર્સની ચૂકવણી જેવી બાબતોનું ધ્યાન રાખવું પડશે. હાઈકોર્ટ સરકારને આંગણવાડી કર્મચારીઓ માટે કાયમી કર્મચારીઓની જેમ જ વેતન લાભો ચૂકવવા માટે છ મહિનામાં એક યોગ્ય નીતિ બનાવવાનો પણ આદેશ આપ્યો છે. આ નીતિમાં પોસ્ટનું વર્ગીકરણ, પગાર ધોરણ અને એરિયર્સની ચૂકવણી જેવી બાબતોનું ધ્યાન રાખવું પડશે. આંગણવાડી કર્મચારીઓ માટે મહત્વની વાત કરીએ તો કે એક મોટી જીત છે કે જેમણે વર્ષોથી ઓછા વેતન અને કાયમીકરણ માટે સંઘર્ષ કર્યો છે અને એના માટે ઘણી બધી લડત લડી છે. હવે એના માટે સિંગલ જજ દ્વારા જારી કરાયેલા આદેશને સરકારે પડકાર્યો હતો, પરંતુ ડિવિઝન બેન્ચે નીચલી કોર્ટના કોર્ટને માન્ય રાખીને કર્મચારીઓની તરફેણમાં નિર્ણય આપ્યો હતો. આ નિર્ણય આપ્યા બાદ આ નિર્ણયથી લાખો કર્મચારીઓને આર્થિક સુરક્ષા અને સન્માન મળશે, જેઓ સમાજના પાયાના સ્તર, બાળકોને અને માતાઓના સ્વાસ્થ્ય અને શિક્ષણ માટે મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યા છે. અને ત્યારબાદ હવે વાત કરીએ તો કે નવા નિર્ણયની, તો કે આખા નવું સુધારેલું સંભવિત માનદ વેતન છવ્વીસ હજાર પાંચસો કાર્યકરને મળશે અને તેડાગરને વીસ હજાર ત્રણસો રૂપિયા મળશે. તો આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.